હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આંગણવાડીમાં જે મિત્રો ભરતી આવી છે, બમ્પર ભરતી છે. 10 અથવા 12 પાસ ઉમેદવાર હોય તો તમે છે મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. ખાસ કરી અને આંગણવાડીમાં છે મિત્રો, જે કેળા ઘરમાં છે મિત્રો છે સાથીદારો અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યક્રમ દ્વારા છે કાર્યકરો અને મિની આંગણવાડી કાર્યકરો માટે છે સાથી એટલે સામુદાયિક માટે આરોગ્ય કાર્યકરો માટે છે મિત્રો, ખાસ કરીને ભરતીની જાહેરાત છે. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર. આપણે બધી ડિટેલમાં ચર્ચા મિત્રો અહીંથી ખાસ કરીને કરવાના છીએ. આગળ વાત કરીએ તો અભિયાનની જાહેરાત છે મિત્રો, આંગણવાડી ભરતી દ્વારા કરવામાં આવી છે ખુલ્લી. જેમણે કે તેમની 10 પાસ કરેલા, પરીક્ષા પાસ કરેલી હોય અને સામુદાયિક સ્વાસ્થ્ય અને વિકાસમાં યોગદાન આપવાનું મૂલ્યવાન તક મિત્રો છે તમને મળે છે. તો ખાસ કરીને મિત્રો, જે કોઈ મિત્ર એ જે બહેનો છે અને આંગણવાડી કેન્દ્રમાં જે ફોર્મ ભરવું હોય તો ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા. આ પદો માટે લાયકાત બનાવવા માટે અરજદારે માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછું ધોરણ 10 પાસ, ઓછામાં ઓછા ધોરણ 10 પાસ કરેલા હોય તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. અને જે 12 પાસ હોય એને આગળ પ્રદાન પહેલાં આપવામાં આવશે, એટલે 12 પાસ હોય, 10 પાસ હોય, એટલે 12 પાસવાળાને પહેલાં મિત્રો છે એ સાંસ છે આપશે. તો ખાસ કરી અને ધ્યાનમાં લેવાની બાબત એ છે. આગળની વાત કરીએ, વધુમાં વધુ સ્વાસ્થ્ય માટે ભરતીની સામાજિક અને જાગૃતિ અને તાલીમનું પ્રમાણપત્ર મિત્રો મેળવેલું હોય તમે અને અથવા અનુભવ હોય તો તમને અરજી માટે ઓફલાઈન અને જિલ્લાના પ્રમાણે તમારા જિલ્લામાં છે મિત્રો આની અરજી કરવા જવાની રહેશે. અરજી પ્રક્રિયા સમય મર્યાદા મુજબ જ છે. ખાસ કરી વયમર્યાદા અને સમય મર્યાદાને મૂલ્યવાન સાથે પ્રોજેક્ટ ઓફિસર માટે સીડીપીઓ કચેરીએ તમારે જવાનું રહેશે મિત્રો. ખાસ કરીને વેબસાઇટ છે, ત્યાં ઓફલાઈન તમારે અરજી છે મિત્રો કરવાની રહેશે. ખાસ કરીને પોતપોતાના જિલ્લામાં જઈ અને તમારે અરજી છે કરવાની રહેશે. આગળની વાત કરીએ, આંગણવાડી ભરતી માટે મિત્રો નોંધપાત્ર ફાયદો એ છે, કોઈપણ જાતની અરજી ફી મિત્રો રાખેલી નથી અને તેમણે તમામ ઉમેદવારો માટે આંગણવાડી કાર્યકરો અને મિની આંગણવાડી કાર્યકરો માટે સહાયક માટે છે 18 વર્ષથી અને 35 વર્ષના ઉમેદવારો અને સાથીઓ માટે છે મિત્રો 18થી 40 વર્ષના ઉમેદવારો છે અહીંયા સરળતાપૂર્વક છે ફોર્મ એપ્લાય કરી શકશે. અને તમારે આપણે વાત કરીએ એમ જિલ્લામાં જઈ અને ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. આગળની વાત કરીએ, પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા સામેલ થશે નહીં, બદલે મેરિટ લિસ્ટમાં ઇન્ટરવ્યૂ અથવા ડોક્યુમેન્ટ વેરીફાઈ આધારિત છે તમારું સિલેક્શન મિત્રો હાથ ધરવામાં આવશે. અને લાયકાત, અનુભવ અને ભૂમિકા, જે વધારે પડતો લાયકાત અથવા અનુભવ હોય તો તમને અગ્રતા આપવામાં આવશે. ધ્યાન કેન્દ્રિત થાય એના માટે છે મિત્રો. તો આપણે આ રીતે છે આંગણવાડી કેન્દ્રમાં છે 12,000 પ્લસ જગ્યાઓ પર ભરતીની જાહેરાત છે. આંગણવાડીની જગ્યાઓ માટે અરજી કઈ કઈ રીતે કરવી મિત્રો? પહેલાં તમારા જિલ્લા માટે વિશિષ્ટ ભરતી સૂચના ડાઉનલોડ કરી લેવી. આ સૂચના છે મિત્રો સંબંધિત છે સીડીપીઓ ઓફિસ માટે તમારે એની મુલાકાત લઈ અને ફોર્મ ભરવા જવાનું રહેશે. તો ખાસ કરીને આ બાબતને ધ્યાનમાં લેવાની રહેશે. આગળની વાત, અરજી ફોર્મ સ્ત્રોતો પરથી ડાઉનલોડ કરી શકશો. કોઈપણ કાળજીપૂર્વક સેન્સિટિવ માહિતી બધી તમારે ભરવાની રહેશે. દસ્તાવેજમાં રૂબરૂ અથવા પોસ્ટમાં સૂચના ઉલ્લેખિત સરનામા પર સબમિટ કરવાની રહેશે. અને આપણે જે આંગણવાડીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈએ અને તમારા ફોર્મ છે ઓફલાઈનનું ડાઉનલોડ કરી અને મેં કીધું એ રીતે આપણે સીડીપીઓમાં તમારે જિલ્લામાં કેન્દ્રમાં જઈ અને ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. તો આંગણવાડી કેન્દ્રમાં ભરતી આવશે. ખાસ કરીને વિડીયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. આ મોટી ભરતી છે, 12,000 પ્લસ જગ્યાઓની ભરતી છે મિત્રો. તો ફોર્મ ભરવાનું ચૂકતા નહીં. બેનો જે 10 પાસ અથવા 12 પાસ કરેલી છે એના માટે છે ખાસ કરી. તો જય હિન્દ, નવા વિડીયોમાં મળીએ.